રાજકોટમાં ફરી એકવાર લોહીની હોળી ખેલાઈ. ગેંગ વોરની અદાવતમાં ફિલ્મી ઢબે ફાયરિંગ કરાયું અને કાયદાની એસી તેસી કરી દેવાઈ. જો કે આ ઘટનાના પોલીસ પાસે સીસીટીવી આવી ગયા છે, જેમાં જોવા મળ્યા ચોંકાવનારા દ્રશ્યો. તો જોઈએ કોણે રાજકોટને રક્તરંજિત કરવા ઉગામ્યું ખતરનાક પગલું.
વર્ચસ્વ જમાવવાની હોડ, બે ગેંગ વચ્ચે war, Margha gang versus Penda gang. ફરી રાજકોટની ધરતી લોહીથી લાલ થઈ. ફરી એકવાર ખુલ્લેઆમ ફાયરિંગ થયું અને ફરી એકવાર કાયદાની એસી તેસી કરાઈ. બેખોફ અને વર્ચસ્વ જમાવવાની આ જંગમાં રાજકોટના ભક્તિનગર વિસ્તારમાં ખુલ્લેઆમ બિંદાસ્ત બે રાઉન્ડ ફાયરિંગ કરી હત્યાનો પ્રયાસ કર્યો, જેનો તાદર્શ્ય ચિતાર કેદ થયો સીસીટીવી કેમેરામાં. તારીખ પંદર ઓગસ્ટ બે હજાર પચીસના આશરે અગિયાર વાગ્યાની આસપાસનો સમય. ચાર લોકો ખ્વાઝા એપાર્ટમેન્ટની નીચે બેઠા હતા. એક ટુ વ્હીલર પાર્ક હતું અને ચારેય યુવકો વાતચીત કરતા જોવા મળે છે કે ત્યાં જ અચાનક એક સફેદ રંગના ટુ વ્હીલર પર બે લોકો આવ્યા. એકનો ચહેરો ખુલ્લો અને બીજાના ચહેરા પર રૂમાલ બાંધેલો. ચારે કંઈ સમજે વિચારે એ પહેલા તો ચહેરા પર રૂમાલ બાંધેલો વ્યક્તિ ધડાધડ પોતાની પાસે રહેલ પિસ્તોલથી ફાયરિંગ કરે છે. જોકે એક યુવકને શરીર પર ગોળી વાગતા તે નીચે પડી જાય છે, જ્યારે બીજો ભાગી જાય છે. તેમ છતાં ઇજાગ્રસ્ત યુવક ફરી ઊભો થઈને ભાગે છે. આ તરફ તેની સાથે બેઠેલા અન્ય બે યુવકો પણ દોટ મૂકી પોતાનો જીવ બચાવવાનો પ્રયત્ન કરે છે. આખા મામલે ફાયરિંગ કરનાર બિંદાસ્ત તેના મિત્ર સાથે ટુ વ્હીલર પર નીકળી જાય છે. ઘટનાની જાણ પોલીસને કરાય છે તો ઈજાગ્રસ્તને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે, જ્યાં તબીબો ઈજાગ્રસ્તના છાતીના ભાગેથી બે ગોળીઓ બહાર કાઢી જીવ બચાવે છે. સમગ્ર મામલે પોલીસ પણ દોડતી થાય છે અને પંચનામું કરી કાર્યવાહી કરતા જાણવા મળે છે કે ખ્વાજા એપાર્ટમેન્ટની નીચે પેંડા ગેંગના સભ્યો દ્વારા હુમલો કરાયો અને આ હુમલો હિસ્ટ્રી શીટર વીસ વર્ષીય શાહનવાઝ વેત્રણ પર કરાયો. પોલીસ આ મામલે ગુનો દાખલ કરી તપાસ કરે છે તો નામ જાણવા મળે છે પેંડા ગેંગના બે લોકોનું. હિસ્ટ્રી શીટર પ્રદીપસિંહ ઉર્ફે પરિયો ગઢવી દ્વારા પોતાના મિત્ર ભૈલુ ગઢવીનું, જે અંગે પોલીસના હાથના ફક્ત સીસીટીવી કેમેરાના ફૂટેજ લાગે છે, પરંતુ તેઓની અંગત અદાવત હોવાનું પણ જાણવા મળે છે. પોલીસના દાવા મુજબ બંને ગેંગના આરોપીઓ વચ્ચે અંગત અદાવત ચાલી આવી હતી, જે વાતને લઈને પ્રદીપ ગઢવીએ તેના મિત્ર ભૈલુ ગઢવી સાથે મળી ફરિયાદી એવો શાહનવાઝ જ્યાં બેઠો હતો ત્યાં જઈને તેની પર ફાયરિંગ કર્યું હતું.
આરોપી નંબર એક પ્રદીપસિંહ ઉર્ફે પરિયો ગઢવી અને એની સાથે ભૈલુ ગઢવી, એને રાત્રિના સુમારે ભક્તિનગર વિસ્તારમાં આ કામના ફરિયાદીને અદાવત રાખીને ફાયરિંગ કરેલું ને એમાં ગોળી વાગવાથી ઈજા થયેલી અને ત્યારબાદ એમને ફરિયાદ આપેલી. હાલમાં આરોપી બંને આરોપી અટક કરેલ છે.
પ્રદીપસિંહ ઉર્ફે પરિયો ગઢવી, ભૈલુ ગઢવી, એ બે વ્યક્તિઓ કે જેઓ ગણતરીના દિવસોમાં જ પોલીસના હાથ લાગી ગયા અને રાજકોટને રક્તરંજિત કરવાની તથા કાયદો વ્યવસ્થા ખોરવવાની નેમ સાથે તેઓએ જે હરકત કરી તેને લઈને દબોચી લેવામાં આવ્યા. પોલીસના દાવા મુજબ અગાઉ rajkot શહેરના તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રદીપસિંહ ઉર્ફે પરિયો ગઢવી ઉપર સમીર ઉર્ફે મરગો દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું. તે સમયે શાહનવાઝ સાથે હતો તેમજ સમીર ઉર્ફે મરઘાની ગાડી ચલાવતો હતો. જે બાબતનો ખાર રાખીને તેનો બદલો લેવા માટે કેટલાય સમયથી પ્રદીપ ફિરાકમાં હતો. જે વાતની જાણ આરોપી પ્રદીપ અને ભૈલુને થતાં જ તેઓએ ખ્વાજા એપાર્ટમેન્ટની નીચે બેઠેલા શાહનવાઝ પર બે રાઉન્ડ ફાયરિંગ કર્યું, પરંતુ સદનસીબે શાહનવાઝને સારવાર મળતા તેનો જીવ બચી ગયો હતો.
હા, મુદ્દામાલમાં જે વપરાયેલ હથિયાર છે એ કબજે કરવામાં આવ્યું છે અને કારતૂસ પણ કબજે કરવામાં આવ્યું છે, જીવતા કારતૂસ અને ફાયરિંગ થયેલું કારતૂસ પણ. હા, આરોપીના ઇતિહાસમાં એના વિરુદ્ધમાં શરીર વિરુદ્ધના તેમજ પ્રોહિબિશનના ગુના છે, આશરે દસ અગિયાર જેટલા, આઠેક જેટલા ગુના છે અને બીજા આરોપીના આઠ છે અને આ ગુનાના હાલના આરોપી જે મુખ્ય આરોપી છે એના દસ ગુના છે એના વિરુદ્ધ અલગ અલગ પોલીસ.
પોલીસે આરોપીઓ પાસેથી એક પિસ્તોલ જપ્ત કરી છે, સાથે જ ફાયરિંગ કરેલ કારતૂસ અને જીવતા કારતૂસ પણ. વધુ તપાસમાં પોલીસને આરોપીઓના ગુનાહિત ઇતિહાસ પણ જાણવા મળ્યા છે. તદુપરાંત ફરિયાદી શાહનવાઝ વિરુદ્ધ rajkot તેમજ સુરેન્દ્રનગર ખાતે કુલ ત્રણ જેટલા ગુના દાખલ થઈ ચૂક્યા છે, જેમાં રાયોટિંગ, જાનથી મારી નાખવાની ધમકી, Arms Act, attempt to murder સહિતની કલમ અંતર્ગત ગુના નોંધાઈ ચૂક્યા છે. ત્યારે પોલીસ હવે તપાસમાં લાગી છે કે આરોપી પ્રદીપ કોની પાસેથી હથિયાર લાવ્યો હતો અને કેટલા રૂપિયામાં. રાજકોટમાં વધતી જતી ક્રાઇમની ઘટનાઓએ ગુનાખોરીની દુનિયામાં રંગીલા રાજકોટનું નામ બદનામ કરી નાખ્યું છે, તેમાં આ કિસ્સાએ વધારો કર્યો છે. રાજકોટથી અંકિત પોપટ, news eighteen Gujarati.
સત્યનો પડદો ઉચકાશે જ્યારે ગુનેગારો બેનકાબ થશે. એક નાના વિરામ બાદ ફરી મળીશું. જોતા રહો ક્રાઇમ શો અપરાધ.